નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, GSRTCના વર્ગ 4ના કર્મચારીઓને ગત માર્ચ માસમાં સરકાર દ્વારા મિત્રો જે છે તે હોળીનો તહેવાર ખૂબ જ મિત્રો ધામધૂમથી ઉજવાય તે રીતે મિત્રો સરકાર દ્વારા જે છે તે વર્ગ 4ના કર્મચારીઓને હોળી પહેલાં જ મિત્રો ખૂબ જ મહત્ત્વની ભેટ આપી દેવામાં આવી હતી. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે GSRTCના વર્ગ 4ના વિવિધ સંવર્ગના જે કર્મચારીઓ છે તેમને સરકાર દ્વારા જે છે તે ગત માર્ચ માસમાં એટલે કે હોળી પહેલાં શું ભેટ આપવામાં આવી હતી, જેને લઈ અને કર્મચારીઓમાં મિત્રો આનંદનું મોજું છવાઈ ગયું છે. મિત્રો, વિડીયોના અંત સુધી આ બને રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજના લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતી માહિતી તમને સરળતાથી આ ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગત રોજ જે વર્ષ 2022-23નું જે વર્ગ 4 એસટી નિગમમાં કામ કરતા એટલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં કામ કરતા વર્ગ 4ના કર્મચારીઓને વર્ષ 2022-23નું જે બોનસ મળે છે તે એક્સ ગ્રેશિયા બોનસ જે છે તે મંજૂર કરી દેવામાં આવી છે. અને ગત રોજ જે છે તે માર્ચ મહિનાના પગારમાં મિત્રો આ વર્ગ 4ના કર્મચારીઓને વર્ષ 2022-23નું જે બાકી નીકળતું હતું એક્સ ગ્રેશિયા બોનસ તે મિત્રો ચૂકવી દેવામાં આવી છે. મિત્રો, ગત માર્ચ મહિનામાં હોળીના તહેવાર પહેલાં થયેલા મિત્રો એક્સ ગ્રેશિયા બોનસ દ્વારા સરકાર દ્વારા આ કર્મચારીઓના હોળીના તહેવારને જે છે મિત્રો વધુ રંગીન બનાવી દેવામાં આવ્યો હતો અને વર્ગ 4ના કર્મચારીઓને બોનસ જે છે તે વર્ષ 2022-23નું તેનું ચૂકવણું ગત માર્ચ મહિનામાં 2024માં ચૂકવણું કરી દેવામાં આવ્યું હતું. રાજ્ય સરકારે એસટી નિગમના ફરજ બજાવતા વર્ગ 4ના કર્મચારીઓ માટે વર્ષ 2022-23નું એક્સ ગ્રેશિયા એટલે કે બોનસ મંજૂર કરેલું, તેનું તાજેતરમાં માર્ચ 2024માં ચૂકવણું કરી દેવામાં આવેલ. પાર્ટ ટાઈમ કર્મચારીઓને વર્ષ 2022માં વર્ષનું બોનસ ચૂકવાઈ ગયેલ છે. તેઓના કામના કલાકોમાં વધારો કરવા માટે યોગ્ય સત્તાધિકારીશ્રીને નોંધ મૂકવામાં આવેલી છે. એટલે કે હવે સરકાર દ્વારા આ કર્મચારીઓને જે છે તે બોનસ પણ આપી દેવામાં આવી છે અને જે પાર્ટ ટાઈમ કર્મચારીઓ છે તેમના કલાકોમાં વધારો કરવા માટે સરકાર દ્વારા જે છે તે મિત્રો જે તે એસટી નિગમની જે ડેપો ડિવિઝન સત્તાધિકારીઓ છે તેમને મિત્રો જે છે તે આના માટે મિત્રો અધિકારો આપવામાં આવે છે. ટૂંક સમયમાં મિત્રો આ અધિકારીઓ પોતાના ત્યાં કામ કરતા વર્ગ 4ના જે પાર્ટ ટાઈમ કર્મચારીઓ છે તેમને મિત્રો ચોક્કસથી તેમના કામના કલાકો વધારી અને તેમને વધુ વેતન મળે અને આ મોંઘવારીના સમયમાં પાર્ટ ટાઈમ કર્મચારીઓ પોતાના જે પરિવાર અને પોતાનું જીવન નિર્વાહ સારી રીતે ચલાવી શકે તો આ સત્તાધિકારીઓ ચોક્કસથી આમના કામના કલાકો વધારી અને તેમને લાભ આપશે. મિત્રો, આમ વર્ગ 4ના કર્મચારીઓને ગત હોળીના તહેવાર પહેલાં તેમના હોળીના તહેવારને વધુ રંગીન બનાવવા માટે જે છે તે GSRTC અને સરકાર દ્વારા વર્ગ 4ના કર્મચારીઓને એક્સ ગ્રેશિયા એટલે કે બોનસ રૂપે વર્ષ 2022-23નું જે બોનસ છે તે ચૂકવી દેવામાં આવ્યું છે. આશા રાખીશું કે GSRTCના કર્મચારીઓથી ચોક્કસથી આ સમાચારથી આનંદનું લાગણી છવાઈ જશે. જય હિન્દ, અસ્તુ.